દાહોદ ખાતે આન બાન અને શાન સાથે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી. કરાટેના હેરતભર્યા દાવ તથા આદિવાસી નૃત્ય તેમજ વિવિધ વેશભૂષા આકર્ષણનું કેન્દ્ર બન્યા. ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે અષાઢી બીજના પાવન અવસરે દાહોદના હનુમાન બજાર સ્થિત શ્રી રણછોડજી મંદિરેથી જય રણછોડના જયઘોષ સાથે જગન્નાથની રથયાત્રા નીકળી. તેમજ સાથે બલભદ્ર તથા સુભદ્રાજી વાજતે ગાજતે નગરચર્યાએ નીકળ્યા હતા અને નિર્ધારિત રૂટ પર ફરી સાંજના સમયે નિજ મંદિરે પરત ફરતા આરતી બાદ નગરચર્યાનું ભક્તિભાવભર્યા માહોલમાં શાંતિપૂર્ણ રીતે સમાપન થયું હતું. આજે અષાઢી બીજે દાહોદ નગરમાં ભક્તિભાવભર્યા માહોલમાં શહેરના હનુમાન બજાર સ્થિત શ્રી રણછોડજી મંદિરે ખાતેથી ઉપસ્થિત દાહોદ સાંસદ જશવંતસિંહ, વિધાયક કનૈયાલાલ કિશોરી, ભાજપ જિલ્લા પ્રમુખ સ્નેહલ ધરિયા, નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ સહિતના મહાનુભાવો દ્વારા પહિંદ વિધિ કરાયા બાદ ચાંપતા પોલીસ બંદોબસ્ત વચ્ચે ભક્તિભાવભર્યા માહોલમાં ડીજેના સુરીલા ભક્તિ ગીતો તથા ભજન તેમજ રાસની રમઝટ વચ્ચે જય રણછોડના ગગનભેદી જયઘોષ સાથે સુશોભિત રથમાં બિરાજમાન જગન્નાથ જગન્નાથ, બલરામ તેમજ સુભદ્રાજી રથયાત્રાના માધ્યમથી નગરચર્યાએ નીકળ્યા હતા અને નિર્ધારિત રૂટ મુજબ અનાજ માર્કેટના ગેટ નંબર 1 પાસેથી થઈ બહારપુરા પડાવ સરદાર ચોક ખાતે આવ્યા હતા. ત્યાંથી આગળ વધીને નેતાજી બજાર, ગાંધી ચોક, દૌલતગંજ બજાર, ગૌશાળા થઈ સોનીવાડ ખાતેના શ્રી રાધાકૃષ્ણ મંદિર ખાતે આવ્યા હતા, જ્યાં ભગવાન જગન્નાથ, બલરામ તથા સુભદ્રાજીએ વિસામો લીધો હતો. આ વિસામા દરમિયાન સોનીવાડમાં દર વર્ષની જેમ આ વખતે પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. વિસામા બાદ જગન્નાથ જગન્નાથની નગરચર્યા આગળ વધી હતી અને અનાજ માર્કેટ ગેટ નંબર 2 પાસેથી નીકળી દરજી સોસાયટી, આશીર્વાદ ચોક, ફાયર સ્ટેશન, માણેકચંદ ચોક, ભગીની સમાજ થઈ દેસાઈવાડાથી સ્થિત વલ્લભ ચોક ખાતે આવી હતી અને ત્યાંથી આગળ વધીને એમજી રોડ, ગાંધી ચોક અને હનુમાન બજાર થઈ જગન્નાથ જગન્નાથ નગરચર્યા પૂરી કરી નિજ મંદિરે પરત આવ્યા હતા, જ્યાં આરતી સાથે નગરચર્યાનું સમાપન થયું હતું. નગરચર્યાના રૂટ પર તમામ સમાજ દ્વારા જગન્નાથ જગન્નાથ, બલરામ તેમજ સુભદ્રાજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરના વિવિધ સમાજ સહિત વોરા સમાજ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
દાહોદ નગરમાં આજ રોજ 18મી ભવ્ય રથયાત્રા નીકળી છે, ત્યારે દરેક સમાજ આ યાત્રામાં જોડાઈને યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું છે. હાલ હમણાં ભગવાન વિસામા પર બિરાજમાન છે. કલાક પછી યાત્રા શરૂ થશે. યાત્રાના અંદર આ વખતે આદિવાસી નૃત્ય છે. કોટાથી આપણે ગોરીલા અને માતાજીની એક ઝાંકી મંગાવી છે. પ્રેમાનંદજી મહારાજનું સ્વરૂપ છે. અન્ય આકર્ષણો આ યાત્રાના અંદર આ વખતે મૂકવામાં આવ્યા છે, એટલે તમામ ભક્તો યાત્રામાં જોડાય અને બધા આકર્ષણનો લાભ લે. ફરી એકવાર જય જગન્નાથ.